જય સ્વામિનારાયણ. આજે જો વર્કવાળા કાપડ આવ્યા છે બધા, વિડીયોમાં બતાવું છું, તમે જોઈ લો. કલર, ડિઝાઇન, વર્ક બધા અલગ અલગ આવ્યા છે, બહુ જ મસ્ત આવ્યા છે બધા. જો આ બધા કલર છે, જોઈએ આ બધા અલગ અલગ કલર. હવે છે ને એક આ ડિઝાઇન આવી છે, આ બહુ મસ્ત સાડી બને ને એ ટાઈપની ડિઝાઇન છે. ચણિયા ચોળી બને, સાડી બને, અને બધા છે. શું થાય, કલર બધા સારા છે. જેને જોઈ સવારે આવી જજો, સવારે 9:30 ખોલવાનું છે. ઉપરતા નથી માથે. જો ગ્રીન કલર છે, મહેંદી કલર છે, બ્લેક કલર છે, પછી આ ગ્રે ટાઈપનો બહુ મસ્ત છે. જો ગ્રે કલર. પછી આ બુટ્ટી આપણે આવે છે ને, એ બુટ્ટીમાં આવી ગયું છે. નવા કલર બધા છે વર્કવાળી. ભાવ બધાને રૂબરૂ આવો ને ત્યારે જ કહીશ, કારણ કે ભાવ મને અત્યારે યાદ નથી, બિલ જોવાનું બાકી છે. જો બધી મસ્ત છે. આમાં છે તમે આ ઈ જ છે.
બે થઈ
પછી જો એક આ વર્ક આવ્યું છે, ઝીણું વર્ક એકદમ મસ્ત મસ્ત છે. બ્લાઉઝ કરવા હોય કે ચોલી કરવા હોય, કોટી કરવી હોય તોય થાય. આના બધા કલર બહુ સરસ છે. આ રાણી છે, આ ચેરી છે, પછી આ ટામેટા છે. પછી એક આ વર્ક આવ્યું છે, આનું ફટાફટ લાય બંડલ, તો વાર લાગશે તો મોડું થવાનું થશે. જો આ વર્ક બહુ સરસ છે.
બસ આ ત્રણ જ છે.
છે એમાં આ ત્રણ કલર છે, મસ્ત કલર છે ત્રણે ત્રણ. પછી એક આ આવી ગયું છે. જો આ એકદમ નવું વર્ક છે, સરસ છે. એના કલર એ બધા બતાવી દઉં. કાલે સાડી છે ને જે આપણી પાસે છે ને એ જ છે, બીજી કોઈ નવી આવી નથી. જેને જોઈ આવજો, સ્ટોક તો છે ઘણો, જેને લેવાની હોય ને આવી જજો. જો આ એકદમ નવો કલર છે.
મહેંદી કલર છે. આ છે પેલો જાંબુડી, પછી ઝેરી, પછી એક આ નવી ડિઝાઇનમાં મેથી પીળો આવ્યો છે. બધા પીળો બહુ જ માગતા હોય છે, એનો મેથી પીળો એક કલર ખાલી આવ્યો છે. પછી જો એક આ નવું કાપડ આવ્યું છે, બહુ સરસ, બહુ મસ્ત બ્લાઉઝ થાય, ચણિયા ચોળી થાય. કલર છે એના બધા આવડા. બીચ કલર સરસ છે, પર્પલ, મહેંદી, એ બધા કલર સારા છે. પછી આ આપણે 150 વાળું જે આવે છે ને કાપડ, એમાં બુટ્ટીમાં આવ્યું છે. એમાં કલર જો ઘણા આવ્યા છે. ચોકલેટ કલર બહુ મસ્ત છે. આ ચેરી ગ્રીન છે. બ્લાઉઝ કરવા હોય તો થાય. લો ને, આ બાજુ ધ્યાન આપો ને જરા. પછી એક આ વ્હાઈટ તાકો બહુ સરસ છે. આ ક્રેપમાં છે, પ્યોર ક્રેપમાં. પછી એક આ વર્ક સરસ છે. જો એમાં કલર એ મસ્ત છે બધા. રસ્ટ કલર બહુ સરસ છે. આ જાંબુડી છે, આ ઝેરી છે, રામા. ઓલી થેલી ખોલજો, પછી ધક્કો મારી દે આ બાજુ.
બ્લેક.
પછી આ સિમરમાં આવ્યું છે. સિમરમાં ઓલ ઓવર વર્ક છે, બહુ મસ્ત છે બધું. એમાં ત્રણ ડિઝાઇન છે, ત્રણે ત્રણ બહુ સરસ છે. પછી એક આ સિમરમાં મોટો પન્નો આવ્યો છે, ચોલી થાય એવો. એ બહુ સરસ ડિઝાઇન છે. એમાં જો એક બીજી ડિઝાઇન છે. પછી એક આ છે મોતીવાળી, એક આ છે, એ સરસ છે ડિઝાઇન. પછી જામ કોટન મારી આગળ સરસ આવ્યું છે. જેને લેવાનું હોય ને એ આવી જજો. જામ કોટનમાં કલર ઘણા આવ્યા છે ને બંડલ છે ઘણા, પણ અત્યારે એક બંડલ બતાવું છું.
બંડલ.
બધા જ કલર છે જામ કોટનમાં. પછી ચિનોન કાપડ એક મસ્ત આવ્યું છે. જો આવડું આ 100 રૂપિયા મીટર આવશે, પણ આ બધું છે સરસ કલર બલર બધું. આટલા કલર આવ્યા છે ચિનોનમાં.
એ નથી બતાવવાનું. પછી એક આ છે ને ગજી સિલ્ક ટાઈપનું કાપડ આવ્યું છે મારી પાસે. શર્ટ એ બહુ મસ્ત બને અને કોટ સેટ એ બહુ મસ્ત બને. એકદમ પાતળું પતલું ને મસ્ત કાપડ છે. તમે આમ સાટીન ટાઈપનું. આમાં બે કલર હતા ને, બીજું કે આ રહ્યું, એક આ કલર છે, બે કલર છે. બસ એ નથી બતાવવાનું.